તો નસવાડી તાલુકાના નનુપુરાથી પાલસર ચોકડીના રસ્તા ઉપર પસાર થતી તિલકવાડા બ્રાન્ચ કેનાલમાં મોટું ગાબડું પડ્યું, જેને લઈને બાજુમાં બનેલો રસ્તો પણ ધોવાઈ ગયો હતો, જેના પગલે તંત્રના ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી ગઈ. લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. તૂટેલા રોડ રસ્તાના કારણે વાહનો પસાર થઈ શકતા નથી. ભૂવો પૂરવા માટે નર્મદા નિગમના અધિકારીઓ રસ લેતા નથી. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ નિરાકરણ આવતું નથી.
ચોકડીથી રસ્તો પાર્સલ ચોકડી લગન જાય છે સાહેબ. એમાં આ ખારા પડેલો છે અને આ બાજુ કોઈ રસ્તો છે નહીં અને આ બાજુ કીચડ છે, એટલે મોટું વાહન શકે એવું નહીં. એટલે સરકારને એવું નિવેદન અમે પાથરીએ છીએ કે આ રસ્તો જલ્દીમાં જલ્દી બની જવો જોઈએ.
નસવાડી તાલુકાના નંદુપુરાથી પાર્સલ ચોકડી જવાનો રસ્તો છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ જે કેનાલ છે તિલકવાડા બ્રાન્ચ કેનાલ અહીંયાથી નીકળે છે, તેમાં એક મોટો ભૂવો પડ્યો છે. આ ભૂવો પડતાની સાથે જ આસપાસમાં મોટો રોડનું પણ ધોવાણ થયું છે. આ ભૂવાના ભૂવો પડ્યો હોવાથી વાહનોને મુશ્કેલી પડે છે, કેમ કે આ બાજુ કોતરનો ભાગ છે, ત્યાં પાણી આવી ચડી ચડી જાય છે. કાચા કાચો રસ્તો છે, જ્યારે ભારદારી વાહન અહીંયા નીકળી શકે એવી નથી શક્યતાઓ, કારણ કે ભૂવો અને કાચા રસ્તાને અંતર નાનું છે. આ મુખ્ય માર્ગ છે ખેડૂતોને ખેતર જવા માટેનો, તેમજ અન્ય આગળ દસ ગામોને જોડતો આ રસ્તો છે. આમ જે ટૂંકો માર્ગ હોવાથી લોકો આ પસંદ કરે છે. જ્યારે નર્મદા નિગમના અધિકારીઓ આટલો મોટો કેનાલમાં ભૂવો પડ્યો હોવા છતાંય જોવા આવતા નથી, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. રફીક ધણીવાલા, જી.